સાસરે જાઓ ત્યારે વહુના બહુ વખાણ થતા હોય, પણ એ વહુ જ્યારે પાછી જાય ત્યારે શું પરિસ્થિતિ થાય અને ઘરવાળા પણ એને કઈ નજરે જુએ, આપણે સૌ જાણીએ.
ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, જેમણે મંચ પરથી જ બાલકૃષ્ણ પટેલ પર કર્યો કટાક્ષ, કહ્યું વહુ સાસરે જાય ત્યારે તેના વખાણ થાય પણ પાછી આવે ત્યારે ઘરવાળા કેવી નજરે જુએ તે તમે બધા જ જુઓ છો. બાલકૃષ્ણ પટેલ પર શૈલેષ મહેતાના આ કટાક્ષને લઈ વડોદરા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. વાત એવી છે કે બાલકૃષ્ણ પટેલ પહેલા ભાજપમાં જ હતા. બે હજાર બારની ચૂંટણીમાં તેઓ ભાજપની ટિકિટ પરથી ડભોઈથી ધારાસભ્ય પદે ચૂંટાયા હતા. જો કે બે હજાર બાવીસમાં ટિકિટ ન મળતા નારાજ થઈ કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. એટલું જ નહીં, કોંગ્રેસે તેમને ડભોઈથી મેદાનમાં પણ ઉતાર્યા હતા, પરંતુ ભાજપના શૈલેષ મહેતા સામે હારી ગયા હતા. બે મહિના પહેલા જ બાલકૃષ્ણ પટેલે ભાજપમાં કરી હતી ઘર વાપસી અને ત્યારબાદ પહેલી વખત જાહેર મંચ પર બંને નેતાઓ એક સાથે જોવા મળ્યા. તેવામાં ભાજપના કાર્યક્રમ દરમિયાન શૈલેષ મહેતા બાલકૃષ્ણ પટેલને ટોણો માર્યો.